ઉધના પટેલનગરમાં આવેલ હાઈરાઇઝ બિલ્ડિંગ વાત્સલ્ય એવન્યુના બિલ્ડર જયેશ દેસાઈ અને કરણ દેસાઈ એમ પિતા પુત્ર દ્વારા લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી હોવાના આક્ષેપ કરાયા છે. બિલ્ડિંગ બનાવ્યાના તેર વર્ષ બાદ પણ બંને પિતા પુત્ર દ્વારા બિલ્ડિંગનો વહીવટ પોતાના નામ પર રાખ્યો હોવા સહિતના મુદ્દે બિલ્ડિંગના રહીશો સાથે ઘણા સમયથી વાદ વિવાદ ચાલી રહ્યો હતો. બિલ્ડિંગ બન્યાના થોડા જ સમયમાં ફ્લેટ ઓનર પાસે વેચાણ વખતે ઉઘરાવેલા પાંચ વર્ષના મેન્ટેનન્સને ત્રણ વર્ષમાં પિતા પુત્રએ પૂરું કરી દીધું હતું, જે બાદ વેચાણ સમયે ખરીદદારોને આપવા કહેલી સુવિધાના ખર્ચને બિલ્ડિંગના ફ્લેટ માલિકો પાસે માંગી ખોટી ઉઘરાણી શરૂ કરી હતી. બિલ્ડિંગમાં રહેલા તેના પોતાના ફ્લેટને ભાડે લગાવી રખરખાવ માટેનું મેન્ટેનન્સ પણ બિલ્ડિંગના મંડળમાં જ જમા કરતા ન હતા. તેર વર્ષ થયા છતાં બિલ્ડિંગ બિલ્ડર જયેશ દેસાઈ અને તેના દીકરા કરણ દેસાઈએ પોતાની જ માલિકી હેઠળ બિલ્ડિંગના વહીવટ રાખવાની સાથે મનમાની શરૂ કરી હતી, જેમાં બિલ્ડિંગના સંચાલક મંડળે બાકી મેન્ટેનન્સની ઉઘરાણી કરતા બિલ્ડિંગ રહેવાસીઓના કહેવાથી તેના ફ્લેટમાં પાણીનું જોડાણ કાપી નાખતા કરણ દેસાઈ તુમાખી ભર્યું વર્તન ચાલુ કર્યું હતું અને બિલ્ડિંગના જ રહેવાસી મેહુલ શાહ એ તમામના ઘરમાં પાણી પહોંચાડતા પાઇપ તોડી નાખ્યા હતા અને પાવર સપ્લાય કરતા મેઇન કંડક્ટરને ફ્યુઝ પણ કઢાવી નાખતા બિલ્ડિંગના રહીશોને બે દિવસથી પ્રાથમિક સુવિધાથી વંચિત રહેવાની ફરજ પડી હતી. જેથી આ તાનાશાહી ચલાવતા પિતા પુત્ર વિરુદ્ધ આજરોજ સ્થાનિક રહીશો મોરચો માંડ્યો હતો અને પોલીસ કમિશનરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી.
મિતેશ દવે છે. હું વાત્સલ્ય એવન્યુ સોસાયટીમાં તેરમા માળે તેરસો ત્રણમાં રહું છું. મેં જયેશ દેસાઈ પાસેથી ફ્લેટ ખરીદ્યો હતો. જ્યારે મેં ફ્લેટ ખરીદ્યો ત્યારે મને પચાસ હજાર રૂપિયા મેન્ટેનન્સ તરીકે ઉઘરાવેલા કે તમારે પાંચ વર્ષ સુધી, જ્યાં સુધી સોસાયટી હું તમને સોંપું નહીં ત્યાં સુધી તમારે મેન્ટેનન્સ આપવાનું નથી, એમ કરીને પચાસ હજાર રૂપિયા ઉઘરાવેલા. તે છતાં અમુક અઢી બે અઢી વર્ષની અંદર હિસાબ આપીને કે તમારું મેન્ટેનન્સ ખતમ થઈ ગયું છે, હવે બધાએ તમારે સોસાયટી ચલાવવી હોય, પાણી વીજળી વાપરવી હોય તો તમારે બધાએ બીજા પચાસ હજાર રૂપિયા મારી પાસે જમા કરાવો તો હું આ સોસાયટી ચલાવું. અહીંયા અમારે અમારા તરફથી જે સુવિધા અત્યારે અમને બંધ કરી દીધી છે, પાણી વીજળી બધું ઓપરેટિંગ સિસ્ટમ કાપી ગયા છે, પાણીની લાઈનોને ફટકા મારીને માણસો દ્વારા તોડાવી નાખી છે, એ બધી રિપેર કરાવીને પાછું ચાલુ કરાવી આપે.